નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રી. પવિત્ર નવરાત્રીના 9 દિવસ દરમિયાન જગત જનની મા જગદંબાની ઉપાસનાનું અનેરું ફળ પ્રાપ્ત થાય છે. ગુજરાતની જાણીતી લોકગાયિકા લક્ષ્મી ગઢવીના કંઠે ગવાયેલા માતાજીનું છપાખરું અત્રે પ્રસ્તુત છે.
અંબા અચંબા પ્રલંબા તેજ બંબા જગદંબા દિવાસા હેતુ લંબા દિસ દિગંબા વ્રદાય શકંબા સદંબા શુભ મંબા સવલંબા સેવે વેદે તુ વેદંબા સચિદંબા વખણાય નિપ્પા ભેમંડા આંડા નારાયણી નવે ખંડા માર દિયા ઉજંડા તુજંડા થઈ ના કારિયા દાનવા મંડા થારિયા ખમંડા ઠંડા રોપિયા ખંડા નામ જંડા રણિયા ભગતા તારણા તું તારણા હારણા ભૂમિ કારણા જગત દુઃખ હારણા કુસળ મારણા અસુર લીય ચારણા ઉવારણા માં રાખે ધારણા બંધાવે પારણા રાંદલ મહાકલ દેત બુરા ચુર ચુર કિયા મોરા મુકુટ મયુર વ્રજ મથુરા મુકામ રણ છોડ રણ સુર મંગલ મધુરા રટે નિત જડ હડ નુરા આશા પુરા નામ ચાર વાણી ચાર ખાણી પર ખાણી ચરચાણી વેદવાણી પૌરાણી એ વખાણી વિશાળ મેરિયા ભુવાને પુત્ર જાણી દયા આણી મળી પ્રગટ રમાણી નાની બુટ પરચા માડી તું સરિતા વૃંદા મંદા તું નંદા નામ નંદા તું અલખ નંદા મહાનંદા નામ ફાલ્ગુની ગુણ છંદા ગાતા કટે ભવ ભૂંડા હેતે હસ કંદા પૂરે હર શિંદ હામ અખિયાત રટુબાત હજારો કી અહોરાત ઉમિયા લીંબોચ માત માતંકી ઉદાર સમરુ દિવસ રાત શિકોતર સાત સાત હરવું છપા કર તું હર શિંદ માત આવ્યો બાજી ચપાટ કપાટ છાચ કાળી રાત સાંભળો અવાજે આઈ પોકારે સમાજ તારો જાજો પુન પાજે ઉગારો ધરમ તાજ હર સિંધ રાખો આજ લાજ હિંગળાજ વડેચી રવેચી નમો નાગણેચી માત વાંધુ મઢેચી નવે ખંડ ગઢેચી મઢી પહાડેચી ડુંગરેચી લાખણેચી લાગુ પાયે ચોટીલે ચાળકનેચી ચામુંડ ચંડી માઈ તું થપાઈ ઓળખાઈ નિત ગારો મઢે કૃપા બાઈ તું કને કાઈ કહેવાય વારાહી તુડ જગુણ ગાય બાય બાય વહા બંધુ સિંધુ આઈ આઈ દુર્ગાઈ વરાય ત્રહુડેચી સટપટી બેણેલ સાયર રટી તારવ વાણીએ રટી ઉમટી તરત લાવી દયા ત્રમ જટી જગડું ને માથે લટી સંધિવાણ વટે અતે પટે તું સકત તજી માન ગેલડી તું બાતિયા ફેલડી તું રુદિયા થેલડી રણ ગેલડી પુરા જેડી કર તરડી છુરવે ભવ જલડી જે પ્રભુથી એ પેલડી માં મેલડી પ્રગટ મમાઈ મુંબઈ વાળી મમ્મા માત મરમાડી કાલી કલ કત્તાવાળી ક્રોધાડી કરાળ ભૃજાડી ને જાડી મોટા ધજાડી બજાડી બાડી બહુચર બાડી વીરદાડી મમલાડ પાવાચી પતાડી ડુંગરાળ પંચમાળકા તાડકા પતાડકા તડાવ તતડાવ.
માતગડે પ્રાણ કછ ભૃંડ મુંડ માડકા કરાડકા જુવાડકા તું કાળકા કેવાય. જેણે ખંભે ટાંગી ખોઈ જોગણીને જાચી જોઈ, કરે અરદાસ રોઈ શીતળાને કોઈ પ્રાણીએ નામે ટોઈ, ઉગારે મમલ પ્રોઈ સમરે હડક મોઈ રાંઘણી સિંધોઈ. શ્રદ્ધા છોડ તર બોડ સપા કરું કડી સોડ કડી રચના હિલોલી આનંદ કિલોલ. રસ જબ કોડ બચ શ્રીમાળી જકોડ હૃદય આઈ ઓડ ઘોડ કરું ભાવે થીએ તોડ, આઈ ઓડ ઘોડ કરું ભાવે થીએ તોડ, આઈ ઓડ ઘોડ કરું ભાવે થીએ તોડ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.